સરકાર પ્લાન રસ્તાની અંદર જે રસ્તાની પાંચ વર્ષ વય પૂરી થઈ ગઈ હોય એને ફરીવાર કરવા માટે સરકારના ધારાધોરણ પ્રમાણે બીસી ત્રીસ એટલે કે પાંચ ટકા ડામરનું કવરેજ માલની અંદર વાપરી અને આ રસ્તો બનાવવા માટેની સૂચના કરી છે. અને એ ટોટલ તેર કિલોમીટરનો રસ્તો છે. એ તેર કિલોમીટરના રસ્તા ઉપર દસ કરોડ અને પિસ્તાલીસ લાખ રૂપિયાનું ટેન્ડર કોટ થયેલું, પણ એ કોન્ટ્રાક્ટરે એમાં ડાઉન ભરી અને એ છ કરોડ ને પિસ્તાલીસ લાખ રૂપિયાની અંદર એ એણે લીધું છે. એ રીતે સરીગામ ત્રણ રસ્તાથી અરે સરીગામ ત્રણ રસ્તાથી અમારા સરઈનો રસ્તો એ નેશનલ હાઈવે છની અંદર આવે છે, એટલે ત્યાં એક કિલોમીટરને બસો બસો વન પોઈન્ટ ટુ અને ત્યાંથી સરઈથી નારગોળનો જે રસ્તો છે એ રસ્તો એ સ્ટેટનો આવે છે અને એ સ્ટેટના રસ્તા ઉપર પણ અમારા બે કરોડ અને પિસ્તાલીસ લાખ રૂપિયા, પણ એના ટેન્ડરમાં મંજૂર થયેલા હતા ત્રણ કરોડ રૂપિયા, પણ બે કરોડ રૂપિયાનું ટેન્ડર કોટ કર્યું છે, એટલે એ કામગીરી પણ એમના તરફથી થશે. એટલે ઉમરગામ તાલુકાની અંદર જનરલ અમારા માર્ગ મકાન હસ્તકના, સ્ટેટ હસ્તકના, નહેર વિભાગના અને નાની સિંચાઈ યોજનાના અંદર અને દરિયાઈ ધોવાણના આ બધા જ કામો જો જો ગુણવત્તા જોઈએ તો ઉમરગામ તાલુકામાં અગિયારસો કરોડ રૂપિયાનું કામ અત્યારે મંજૂર છે, જેમાં ટૂંકા સમયની અંદર પંદર કરોડ રૂપિયાનું નારગોળની અંદર પણ અમારું જે દરિયાઈ ધોવાણનું કામ છે એ મંજૂરી મળી ગઈ છે અને ટૂંકા સમયની અંદર એનું ખાતમુહૂર્ત અમે કરીશું. તદુપરાંત પાંચ ગામો, જે ગામોની અંદર દેહરી, ગોવાડા, નારગોળ, તળગામ, મરોલી, કાલઈ, કલગામ, ફણસા અને ફણસા ટાટાઈબારી, આ જે કામો જે છે એના સીઆરઝેડની મંજૂરી મળી ગઈ છે અને ટૂંક સમયની અંદર એ પણ આ વખતે બજેટ મંજૂર થઈ જાય એટલે એ કામો પણ મંજૂરી મળવાના છે. એટલે દરિયા કિનારાની અંદર જે પ્રશ્ન સતાવતો હતો એનો પણ અમે સોલ્યુશન કરી દીધું છે. તદુપરાંત આપણા ઉમરગામ તાલુકાની અંદર જે શાળાઓ, શાળાના ઓરડાઓની ઘટ, એ પણ અત્યારે ગયે વખત આપણે એકસો સુડતાલીસ શાળાઓ બનાવી ચૂક્યા છે. કરોડો રૂપિયા એમાં સરકાર તરફથી આપણને એસએસ યોજના દ્વારા આપણને મળ્યા છે અને અત્યારે માત્ર બાવીસ શાળાના ઓરડાઓ જ ખૂટતા છે, એની રજૂઆત પણ થઈ ગઈ છે. એ પણ બજેટની મંજૂરી મળ્યા બાદ.